સુરત શહેરમાં પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સનોરા સોલાર અને તાપી પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સુરત શહેરમાં પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સોનોરા સોલાર અને તાપી પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. 250 જેટલા ટીચર્સોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું છે. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સનોરા સોલારની ટીમના આગેવાન, પોલીસ કમિશનર, અન્ય પોલીસ અધિકારીઓ હાજર રહ્યા. સનોરા સોલાર તરફથી એક હેલ્મેટની ડિઝાઇન તૈયાર કરવામાં આવી અને તેનું લોન્ચિંગ પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યું. ગાડી શાળાઓની બહાર બાળકોના પ્રદર્શન માટે એલઈડી સ્ક્રીન સાથે મૂકવામાં આવશે, જેનાથી બાળકોને હેલ્મેટને લઈ જનજાગૃતિ મળી રહે. 15 ફેબ્રુઆરીથી હેલ્મેટનો અમલ લાગુ કરવામાં આવ્યો, જેને લઈ સુરતમાં હેડ ઇન્જરીના 60% કેસ ઓછા થયા છે અને લોકોમાં જનજાગૃતિ આવી છે.
ને આજે અમારા જો સુરત શહેરના શિક્ષક મિત્રો છે, એના જો હેલ્મેટ વિતરણના એક કાર્યક્રમ રાખવામાં આવેલા છે, જેમાં લગભગ 250 જેટલા હેલ્મેટના વિતરણ થઈ રહ્યા છે. અને સુમોરા કંપની તરફથી આપણે એક સરસ જો એ હેલ્મેટ ડિસ્પ્લે કરવા માટે અને બીજા જો એ ડિજિટલ એક મૂવી બતાવવા માટે જો એ એક બે વાહનો પણ મળેલા છે. તો આ શિક્ષક મિત્રો એવા હોય છે જો આખા વર્ષ અમે લોકોને મદદ કરતા હોય છે, ચાહે અમે બાળકો સુધી તક અલગ અલગ અવેરનેસ માટે જઈએ છીએ, તો અમારા તરફથી એક છોટા સા જેસ્ચર છે, એના પ્રત્યે આપના જો એ આભાર માનવા માટે એના હિસાબથી આજે કરીએ છીએ. અમે સુરતીસના આજ બોલીશું કે તમે લોકો 15 ફરવરી જો હેલ્મેટ પહેરવાનું ચાલુ કરા, એના જ પરિણામ છે લગભગ 60% હેડ ઇન્જરીના કેસીસ ઓછો થઈ ગયા, લોકોનો જીવ બચે છે, લોકોના ઇન્જરીઝ બચે છે. તો એના માટે અમારા એક જ વાત કરવાના છે સુરતીના કે તમે હેલ્મેટ પહેરો ના. આપ જોઈ શકો છો 95-96% લોકો જો હેલ્મેટ પહેરે છે, આ પોતે જાગૃત થઈ ગયા છે. જ્યાં અમુક જગ્યાએ રાત્રે વાયોલેશન કરે છે તો અમારી ટીમ જો છેલ્લા 4 દિવસથી સતત અમે લોકો એના પાછળ છીએ કે જો બી લોકો નહીં પહેરશે એના અમે લોકો સ્થળ ઉપર પકડીને એના ઉપર જો આગળ લીગલ કાર્યવાહી કરવાના કરી જ જોઈએ. પર્પસ એવું છે કે તમારે માટે નહીં બલકે તમારે પરિવાર માટે અમે લોકો કરીએ છીએ આજે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.